Bharuch ના પશ્ચિમ વિસ્તારમાં સાઉન્ડ સિસ્ટમ વગાડવા બાબતે ધીંગાણું સર્જાયું. આધેડે સાઉન્ડ સિસ્ટમ ધીમું વગાડવાનું કહેતા આધેડને માર મારવામાં આવ્યો. પાડોશી યુવતી અને અજાણ્યા શખ્સોએ આધેડને માર માર્યો. પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતી વેળાએ જ આધેડ ઢળી પડ્યા. સારવાર અર્થે સિવિલમાં ખસેડાતા ડોક્ટરોએ તેમને મૃત જાહેર કરી દીધા. યુવતી પણ છેડતી અને માર માર્યાના આક્ષેપ સાથે સારવાર હેઠળ છે. આ મામલે પોલીસે નિવેદન લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
મારા મેરેજ હતા, હું સોંગ વગાડતી હતી તો સામેવાળો માણસ મને આવીને એવું કહે છે કે અવાજ ધીરો કર. એકચ્યુઅલીમાં વોલ્યુમ ઓછો જ હતો, તો પણ એ માણસ મને રોજ આવું કરે છે કે વોલ્યુમ ઓછો કર, વોલ્યુમ ઓછો કર. તો મેં વોલ્યુમ પણ ઓછો કર્યો, તો પછી એ માણસ મારા ગેટ પાસે આવીને મને ખેંચી ગયો અને 2-3 તમાચા માર્યા. ને પછી મારા ફિયોન્સે મને આવીને બચાવવાની કોશિશ કરી તો એમને પણ જાંઘ પર એમને બચકું ભરી લીધું ને મારામારી થઈ. તો અમે પોલીસ સ્ટેશન ગયા તો પોલીસ સ્ટેશનમાં મને એવું કહેવામાં આવ્યું કે હમણાં તમે સાઈડ પર રહો, પછી તમારી કમ્પ્લેન લખવામાં આવશે.
મારા ઘરે પીપલિયાથી વાગરાથી ભરૂચ આવતો હતો ત્યારે રસ્તામાં મને મારા ભત્રીજાનો ફોન આવ્યો કે કાકાની સાથે આવો બનાવ બન્યો છે કે એમના ઘરની સામે કોઈક ટેપ વગાડતું હતું જોરથી. એટલે એમને એવું કહ્યું કે ભાઈ, આ વારંવારનું તારા ત્યાં છે પ્રોબ્લેમ, તો ભાઈ તું આ ટેપ તું પોચી વગાડ, સ્લો વગાડ, અમને વાંધો નથી તું વગાડે એનો. તો એ દરમિયાનમાં એમાં કંઈક બોલાચાલી એમની સાથે થઈ. એમાં એ છોકરીનો ફિયાન્સ ત્યાં જ રહેતો હશે, એ આવ્યો અને ઓચિંતો જ મારા બ્રધરની છાતીમાં એને ફેટો મારી, લાતો મારી, એને પાડી દીધો ને પડી ગયા પછી છાતીની ઉપર જ એને વારંવાર લાતો મારી. બીજા બે ચાર લોકો ત્યાં સોસાયટીના ભેગા થયા, એ લોકો મારા ભાઈને લઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈને ગયા. તાલુકા પોલીસ સ્ટેશન પર મારા ભાઈ બેઠો, ત્યાં આગળ બેઠા બેઠા એ ફરિયાદ લખાવવામાં વાત કરવા જતાં જ એ ત્યાં ઢળી પડ્યો. એટલે તાત્કાલિક રિક્ષામાં બેસાડીને સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા. સિવિલ હોસ્પિટલના મેડમ જેમણે એની તપાસ કરી એ મેડમ સાથે અમે વાત કરી તો એમને એમ કહ્યું કે ભાઈ, આ અહીંયા આવ્યા ત્યારે જ ઓલરેડી ડેથ હતા.